આજે ગોગંબા તાલુકામાં આદિવાસી યુવા સમિતિ દ્વારા એક બિનરાજકીય કાર્યક્રમ થઈ રહ્યો છે આપ સૌ જાણો જ છો કે છેલ્લા ત્રણ વર્ષથી જે જૂનું રોયલ આર્ટવા નામથી સંગઠન ચાલતું હતું એ સંગઠન આદિવાસી યુવા સમિતિના નામથી બે હજાર બાવીસમાં બદલાયું અને એ સંગઠન દ્વારા છેલ્લા છ વર્ષથી અને આદિવાસી દ્વારા છેલ્લા ત્રણ એટલે કે કોઈ પણ પાર્ટી વગર નો કાર્યક્રમ જ્યાં કોઈ ભાજપ વાળો નહી કોઈ કોંગ્રેસ વાળો નહી કોઈ આમ આદમી વાળો નહી માત્ર ને માત્ર આદિવાસી પેટે પાકેલા આદિવાસીઓ દ્વારા થતો કાર્યક્રમ એટલે કે આદિવાસી યુવા સમિતિ દ્વારા ચાલતો કાર્યક્રમ વિશ્વ આદિવાસી દિવસમાં આપ બધા અહીં આવ્યા છો અને આ ઉત્સવને વધારે થકી વધારે માણસો થકી જે શોભા ઉપર સોના ઉપર જે સુહાગા કર્યો છે તે બદલ આપ સૌ વખાણે લાયક છો આજે આજે કાર્યક્રમ થઈ રહ્યો છે તમને હકીકત વાત કરું મારો એક નિયમ છે કે મનમાં ફેરવાનું ને મનમાં રંડાવવાનું મારું કામ નહીં મારે જે હોય એ મોઢે કહેવા જોઈએ મને આજે એક વર્ષથી આ ગોગંબા તાલુકામાં કામ કરીએ સમાજ માટે થયો છે ઘણા બધા અનુભવો થયા છે કેટલા કડવા અનુભવો થયા છે કેટલા મીઠા અનુભવો થયા છે કેટલીક વાર થયું છે કે આ બધું બંધ કરીને જતા રહીએ મેં પણ કેટલી વાર મારા સમિતિના છોકરાઓ જોડે ઝઘડ્યો અને એમ કહી દઉં કે હું જતો રહું પણ મારો એક અનુભવ રહ્યો છે કે જ્યારે જ્યારે પણ હું આ ગોગંબા છોડીને મેં નાનપણથી મોટો વડોદરામાં થયો ત્યાં ભણ્યો ગણ્યો અને અહીંયા આવ્યો અને જ્યારે પણ સમિતિ છોડીને વડોદરા જવાનું નક્કી કરું ત્યારે ગુજરાત અને આ બાબો દેવ ગમે તે રીતે મને કોઈ પણ બહાને પાછો આ ગોગંબામાં લાવે છે મેં આજે આદિવાસી યુવા સમિતિમાં

એક વર્ષમાં આપણે આદિવાસી યુવા સમિતિ સંગઠન દ્વારા કેટલા કામો થયા કેટલા નથી થયા કેટલા લગાવે કે આ નથી કરતી સમિતિ ફલાણું કરે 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 જેમ એમ પણ છે તમારા વાળું ભાઈલા વાળું ભય નહીં રહેતા એટલે આદિવાસી યુવા સમિતિને જે તે બોલવા લોકોને મારે તો એટલી નમ્ર વિનંતી છે કે કદાચ ગયા વર્ષની જેમ નામ લઈને ના કહું પણ જ્યારે પણ કહું ત્યારે એ લોકો સમજી જાય કે અમને કે છે એમ આજે એક વર્ષની અંદર અમે લોકોએ ગોગંબા તાલુકાનો જે સર્વે કાઢ્યો છે એ સર્વેની અંદર એક વર્ષની અંદર આપણે જે કામ કર્યું છે એ ટૂંકની અંદર ટૂંકમાં કહું તો આપણે આ સંગઠન ચાલુ થયું ચાલુ તો છ વર્ષથી થયું પણ આ સંગઠનને જમીન પર કામ કરી એક વર્ષ થયું એક વર્ષ પહેલા તમને બધાને યાદ હશે ગયા વર્ષે આ જ જગ્યા ઉપર આપણે બધા ભેગા થયા હતા એ પહેલા આઠ તારીખે પ્રશાસન એટલે કે પોલીસ અને અધિકારીઓના ખભે બંદૂક મૂકી આપણી રેલીની પરમિશન અટકાવેલી એ પણ યાદ હશે કે અટકાયા પછી આદિવાસી યુવા સમિતિ એ લડત આપી

બંધ કરવા વાળી અને લોકો ને આત્મસન્માન થી સ્વાભિમાન થી ટૂંક માં રાઠવી ભાષામાં કઉ કે આદિવાસી ભાષામાં માં તો ઇજ્જત થી જીવતા શીખવાડ્યું હોય ગોગંબા તાલુકામાં કોઈને આદિવાસી સમાજ ને તો એ આદિવાસી યુવા સમિતિ છે અને એ આદિવાસી પહેલા બોલી ગયા એ મહેન્દ્ર સાહેબનો મારે વ્યક્તિગત અનુભવ છે બે થી ત્રણ વાર તો છે ને એમને ખાતી થાળી મેકી સમાજ માટે દોડેલા છે એવા હજારો કાર્યકર્તાઓ માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય

પૈસા બાબતે પણ જ્યારે આપણને અગવડ પડી છે અને પૈસાની ની જરૂર પડી છે સમિતિને તો તમે બધા જ ઓળખો છો એવા ગોગા તાલુકામાં એકમાત્ર મર્દ ડોક્ટર જયરામ રાઠવા જે દિવસ અને રાત આદિવાસી જોડે ઉભા છે પુરુષ ગમે એડો હારો હોય ભાષ ગમે હારો હોય પણ જો બાયડી બગડેલી નીકળે કાટુ ની લગાડતા હોય હાસ વાત કરવા મંડી રહ્યો બાયડી ની જવા દે પેલા જવાય નહી એટલે ડોક્ટર જયરામ તે વારલો પણ એમને કોઈ દિવસ આદિવાસી યુવા સમિતિ માં ટોક કર્યા વગર એમની મરજી અને જરૂર પડે ત્યારે પણ હાથ લંબાયો ડોક્ટર જયરામે મદદ કરી છે પણ કોઈ દિવસ આપણા રોહિણી બેન એમના ઘરવાળી મારી બેન માનું છું એવી રોહિણી બેન માટે પણ એક વાર થઈ જાય આજે આપણો તહેવાર છે ને આપણે બધા અહિયાં ગાડી ભેગા થયા છે